હેલો દોસ્તો, આજે અમે પહોંચી ગયા છે એક ડુંગર ઉપર. એક જગ્યા મસ્ત છે, સ્વર્ગ જેવી જગ્યા. તો આ ડુંગરની વચ્ચોવચ્ચ એક ડુંગરની ઉપર આ ખુલ્લી જગ્યા છે. તો અહીંયા એક મસ્ત એવો નજારો છે અને ચારેય બાજુથી ઝરણા પાણીના વહે છે. અહીંયા પાણીના ઝરણા ચાલુ છે. તો આ એક મસ્ત નજારો છે, જોવા માટે આવ્યા છે. તો તમે વીડિયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમને આ આટલી બધી જગ્યા હું બતાવીશ. ચારે બાજુથી પાણી વહેતું પાણી, ચારે બાજુથી ઝરણા ચાલુ છે અને ચોમાસાનો ટાઈમ છે, હમણાં ચોમાસું ચાલે છે. તો આ સાઈડ પણ પાણી ચાલુ છે, આ સાઈડથી આવે છે અને બીજું આ સામેથી પણ પાણી આવે છે. આ સાઈડ જુઓ તમે. હું અહીંયાનો નજારો હું તમને બતાવીશ. વીડિયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો દોસ્તો, અહીંયા પણ પાણી ચાલુ છે. જુઓ તમે, પથ્થરોમાંથી પાણી આવે છે આ સાઈડ ઉપરથી. જુઓ, અને કેટલું ચોખ્ખું છે પાણી. આ સાઈડ અંદર પાણી જાય છે અને બીજું આ સાઈડથી પણ પાણી આવે અને અહીંયા બધું ભેગું થઈ અને ડુંગરની ઉપરથી નીચે જાય છે. નીચે ગામડામાં થઈ નદીમાં પાણી આ જતું રહે. આ જે ડુંગર છે જુઓ, અહીંયા લીલું લીલું ખડ છે, ફરતે ઝાડવા છે. તો દોસ્તો, જે જગ્યાએ અમે વીડિયો બનાવતા હતા હમણાં, જે સ્વર્ગ જેવી જગ્યા એવી અમે કહેતા હતા, એ જગ્યા ઉપર વાઘનો કોઈ જનાવરનો અવાજ આવ્યો એટલે અમારે ત્યાંથી નીકળવું પડ્યું. એટલે અમે વીડિયો પણ ના બનાવી શક્યા અને ત્યાંથી ખૂબ દૂર આવી ગયા અમે અને પછી વીડિયો ચાલુ કર્યો અમે, કારણ કે હવે બસ અંધારું થવાનો ટાઈમ છે એટલે જંગલી જાનવર હવે પાણી પીવા માટે નીકળે છે. તો ત્યાં અવાજ આવ્યો એટલે અમે નીકળી ગયા અને આ સાઈડ ડુંગરની ઉપર થોડા અમે ચડી ગયા. જે જગ્યા હતી એ નીચો ભાગ હતો અને બહુ મસ્ત નજારો હતો જોવાનો. ત્યાં પાણી પણ હતું એટલે પાણીના હિસાબે જંગલી જાનવર આવતા હોય તો એવો અવાજ આવ્યો અમને, એટલે અમે ત્યાંથી આવતા રહ્યા થોડા દૂર. અને હજી અવાજ આવે છે, વાઘ વાઘનો અવાજ આવે છે. અને હમણાં ચોમાસાની અંદર વાઘના બચ્ચા પણ હોય તો આપણે એવી ખોટી રિસ્ક નથી લેવી, એટલા માટે ત્યાંથી અમે નીકળી ગયા અને આ સાઈડ આવતા રહ્યા. આ સાઈડ કોઈ જોવા જેવી જગ્યા હોય તો આપણે જોઈએ ત્યાં. તમારું શું કહેવું છે? તમે ક્યાંથી વીડિયો જોવો છો કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. અને અહીંયા પણ એક ખુલ્લી જગ્યા આવે છે મસ્ત, મોટા મોટા પથ્થર. તો તમે એન્ડ સુધી વીડિયો જોજો.
જે સ્વર્ગ જેવી જગ્યા હતી એને પણ મૂકીને અમારે ભાગવું પડ્યું. દોસ્તો, આ સાઈડ પાણીનો અવાજ આવે છે. જો આ સાઈડ લીલા લીલા ઝાડવા છે અને આ સાઈડ નીચો ભાગ છે, ત્યાં પાણી વહેતું જાય છે, તો અવાજ આવે છે પાણીનો. હવે દોસ્તો, બસ અહીંયા નજીક પહોંચી ગયા છે અમે. જ્યાંથી અમે ડુંગર ઉપર ચડ્યા હતા એ જગ્યા પર અમે આવી ગયા છે. હવે ડર ઓછો થઈ ગયો અમારે, કારણ કે આ સાઈડ હવે અમારું ગામ આવી ગયું છે. દોસ્તો, આ કોઠી છે, જે વીડિયો એક મૂકેલો છે મેં કોઠીનો. સોનાની ભરેલી છે કોઠી એવા પહેલાંના પહેલાંના લોકો કહે છે. તો એનો વીડિયો હું બનાવેલો જ છે, આ ચેનલની અંદર મૂકેલો છે. તમારે જોવો હોય તો સોનાની કોઠી એવું સર્ચ કરશો તો બી વીડિયો આવી જશે. અને આ સાઈડ અમારું ગામ છે નીચે જો. અને દોસ્તો, વાઘ અમને ડરાવી દીધા એટલે અમે ભાગીને આવતા રહ્યા. ત્યાં વીડિયો અધૂરો રહી ગયો બનાવવાનો. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર અને દિવસના ત્યાં જશું બપોરના અને વીડિયો ત્યાં બનાવશું અને તમને બધી જગ્યા બતાવશું. આ વિડીયોની અંદર બસ આટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. તો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો અને કમેન્ટ કરજો, પ્લીઝ સપોર્ટ કરતા રહેજો.